ગુજરાતમાં બાગાયતી ખેતીનો વાવેતર વિસ્તાર વધારવાની દિશામાં રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લેતા ખેડૂતોને બાગાયતી ખેતીલક્ષી અદ્યતન તાલીમ અને માર્ગદર્શન આપવા રાજ્યમાં નવા ચાર સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે સેન્ટર ઓફ એક્સલન્સ બનશે. આ સેન્ટરમાંથી ખેડૂતોને બાગાયતી ખેતીની અદ્યતન પદ્ધતિઓ અંગે તાલીમબદ્ધ કરવામાં મદદ મળશે.
બાગાયતી પાકોનું વાવેતર દિન પ્રતિદિન વધતું જાય છે અને વધતી વસ્તીના પોષણક્ષમ આહાર માટે પણ આ અત્યંત જરૂરી છે. વસ્તીની સાથોસાથ બાગાયતી ઉત્પાદનોની માંગમાં પણ વધારો થયો છે અને બાગાયતી ખેતી પ્રત્યે ખેડૂતોનો રસ પણ વધી રહ્યો છે. આ જોતાં આ એક્સેલન્સ સેન્ટરનું મહત્ત્વ ખૂબ વધી જાય છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા બાગાયતી પાકોના વાવેતર વિસ્તારમાં વધારો કરવા માટે આ નિર્ણય ખૂબ જ મહત્ત્વનો.